શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે નવનિર્મિત મંદિરની ભવ્યાતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ વચ્ચે દંડકારણ્ય એવા ડાંગ જિલ્લામાં પ્રભુ શ્રી રામ ભ્રાતા લક્ષ્મણના શબરી સાથેના મિલનની ઐતિહાસિક ઘડીને યાદ કરતા શબરીના વંશજો બોર અને ધનુષ બાણ લઈને અયોધ્યા જનાર છે અને 9 દિવસ ચાલનાર 1008 કુંડીય યજ્ઞમાં સામેલ થનાર છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સૌ કોઈ તેના સાક્ષી બનવા જઈ રહ્યા છે. ત્યારે દંડકારણ્ય તરીકે જાણીતો અને રામાયણ કાળ સાથે સંકળાયેલો ડાંગ જિલ્લો પણ સાક્ષી બનશે. જેની વાત કરીએ, રામાયણ કાળમાં સીતાજીની શોધમાં વન પરિભ્રમણ કરતા પ્રભુ શ્રી રામ અને ભ્રાતા શ્રી લક્ષ્મણને માતા શબરીએ સુબીર પાસેના ચમક ડુંગર નામક સ્થળે બોર ખવડાવ્યાની લોકવાયકા સાથે વર્ણવાયેલા શબરીધામ પ્રત્યે ભાવિક ભક્તો ખૂબ શ્રદ્ધા ધરાવે છે. ત્યારે હાલે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના ભવ્ય મંદિરમાં રામલલ્લા બિરાજમાન થનાર છે. તેમજ પરમ પૂજ્ય શ્રી રામભદ્રાચાર્યજી મહારાજના 75મા જન્મદિવસ નિમિત્તે માતા શબરીના વંશજો પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીની આગેવાનીમાં અયોધ્યા પહોંચશે અને ત્યાં બોર અને ધનુષ બાણ અર્પણ કરશે. સાથે જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા 9 દિવસ યોજાનાર 1008 કુંડીય યજ્ઞમાં સામેલ થશે. ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનતા શબરીના વંશજોની પણ ખુશીનો પાર રહ્યો નથી.
આ શબરીધામના અમે વંશ છે. ઘણા વર્ષથી અમે આ શબરીધામને મંદિર માટે યોગદાન અને શારીરિક સેવા આપી અને અમે શબરીધામના મંદિર ઘણા સમયથી કાર્યક્રમમાં જોડાયેલા છે અને અમે વંશ તે છે, પણ અમને આ અવસર અહીંથી અમે છેલ્લે અયોધ્યા સુધી શબરીધામના એઠા બોર જઈ રહ્યા છે અને ત્યાં અમે રામ પ્રભુ ભગવાનને મંદિરમાં ચરણ ધરીશું. અસ્તુ, રામ રામ.
પરમ આદરણીય રામભદ્રાચાર્ય મહારાજનો જે જન્મ પણ ઉત્તરાયણના દિવસે થયો છે, મકર સંક્રાંતિના દિવસે થયો છે. એમનો 75મું જન્મ વર્ષ એ અયોધ્યામાં એમની પણ પ્રતિજ્ઞા હતી કે જ્યાં સુધી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ સ્થળ ઉપર શ્રી રામ મંદિર ન બને ત્યાં સુધી હું અયોધ્યામાં કથા નહીં કરું. આજે એમનું પણ એ આખું આજે એમનો પ્રતિજ્ઞા હતી એ પણ પૂર્ણ થઈ રહી છે. તો આ તબક્કે પ્રાચીન કાળમાં શબરી માતા પાસે પ્રભુ રામચંદ્ર પધાર્યા હતા. આજે વર્તમાન સમયમાં અયોધ્યા ધામમાં પ્રભુ રામચંદ્ર પાસે શબરીના વંશજો જશે, બોર ભેટ અર્પણ કરશે, ધનુષ તીર ધનુષ અર્પણ કરીને સાંસ્કૃતિક જે પરંપરા છે એ નિભાવશે.
રામાયણ કાળમાં પ્રભુ શ્રી રામ ડાંગ ખાતેના વનમાંથી પસાર થતા હતા. એ વખતે વર્ષોથી પ્રતીક્ષા કરી રહેલા મા શબરી સાથે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણનું મિલન થાય છે અને એ વખતે માતા શબરી દ્વારા શ્રી રામને ચાખી ચાખીને બોર, મીઠા બોર માતા શબરી દ્વારા ખવડાવવામાં આવ્યા હતા. આદિવાસી સમાજના વૃદ્ધ મહિલા દ્વારા એઠા બોર ખવડાવતા પ્રભુ શ્રી રામ દ્વારા આ બોર સપ્રેમ સ્વીકારી ખાધા હોવાની વાતનો ઉલ્લેખ રામાયણમાં પણ અંકિત છે.